આપની સાથે મિત્રો એક માહિતી શેર કરવી છે. પાંચ લવિંગ આપ લઈ લો. પાંચ લવિંગને આપ આપના કપાળ અને હાથમાં બે ત્રણ વખત રગડો, ત્યાર પછી એ લવિંગને કપૂર સાથે બાળો. આ પ્રક્રિયા અગિયાર દિવસ કરશો તો આપને આપનું ભાગ્ય જલ્દીથી થશે અને જે કંઈ સંકટો હશે એનું તાત્કાલિક નિવારણ થતું આપ જોઈ શકશો. બીજી વસ્તુ, બે કપૂરના ટુકડા ઘરમાં જ્યારે ઝઘડો થાય ત્યારે, ઝઘડાઓ થતા હોય, પતિ પત્ની, ભાઈઓ બહેનો વચ્ચે ઝઘડા થતા હોય, જે બે વ્યક્તિઓ વચ્ચે ઝઘડા થતા હોય તે વ્યક્તિઓના તકિયા નીચે રાત્રે કપૂરની એક ગોટી રાખી દેવાની અને સવારે એ કપૂરની ગોટીને બાળી નાખવાની. આ રીતે સોળ દિવસ સુધી જો આપ કરશો તો આપને એવું લાગશે કે બંને વ્યક્તિઓ વચ્ચેનો ઝઘડોનું નિવારણ થઈ ગયું છે અને બંને એકબીજા સાથે મિત્રતાથી અને પ્રેમથી વર્તી રહ્યા છે. દેવ ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. Thank you very much. Have a nice time.